અરે હસતા મોઢે જીવ આપી દે, આ જાન કરે કુરબાન, દ્વારિકા વાળો ખુશ.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? આશા રાખીએ કે બધા મજામાં હશો. મિત્રો, ગાયક કલાકાર ગીતાબેન રબારીનો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર તે સરસ મજાનું સોંગ ગાઈ રહ્યા છે. ગીતાબેન રબારી એક જગ્યાએ લાઈવ પ્રોગ્રામ કરવા માટે ગયા હતા, ત્યાંની આ વિડીયો ક્લિપ છે જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે. જેમનો પૂરો વિડીયો તમને આગળ જોવા મળશે, એટલે મિત્રો વિડીયોને પૂરેપૂરો નિહાળજો, કારણ કે ગીતાબેન રબારી આ વિડીયોમાં એક સરસ મજાનું ગીત ગાઈ રહ્યા છે, જેમને અત્યારે પોતાનું અને ગુજરાતનું નામ દેશભરમાં ગુંજતું કર્યું છે. જેમની વિડીયો ક્લિપ અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર ખૂબ વાયરલ થઈ રહી છે. જે સોંગ તમે પણ એકવાર સાંભળો અને ગીત સાંભળ્યા પછી તમને આ ગીત કેવું લાગ્યું એના વિશે એક કોમેન્ટ કરી નાખજો અને નવા હોય તો અમારી આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે તમે એકવાર આ પૂરેપૂરો વિડીયો જોઈ લો.
અરે હસતા મોઢે જીવ આપી દે, આ જાન કરે કુરબાન, દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. અરે હસતા મોઢે જીવ આપી દે, આ જાન કરે કુરબાન, દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. કે હારે રમતા ને હારે મરતા યાદ આવે દિન, કલેજાએ કાળજે વાલા, ભાઈબંધો એ દિલથી વાલા, ભાઈબંધો એ મળતા નથી, કોલ પણ કરતા નથી. Thank you.